નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વિરમગામ અને સાણંદ તાલુકાના ગામડાઓમાં વિરમગામ રૂરલ પોલીસ દ્વારા બિનકાયદેસર માટી ખનન કરાતી જગ્યા પર રેડ કરતા નાસભાગ મચી જવા પામી. વિરમગામ પોલીસ દ્વારા 21 જેટલા ડમ્પર, ત્રણ જેસીબી, બે હિટાચી સહિતનો કરોડોનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો. હાલ સમગ્ર ગુજરાતમાં ભૂમાફિયાની માઠી બેઠી છે કે સતયુગ નજીક આવી રહ્યો હોય તેમ સનિષ્ઠ અધિકારીઓ દ્વારા ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર, અમદાવાદ સહિતના જિલ્લાઓમાં ભૂમાફિયા પર તવાઈ બોલાવવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા, થાન, શેખપર, વઢવાણ સહિતના વિસ્તારમાં શરીરના પ્રમાણે અધિકારી દ્વારા ખનીજ ખનન કરતા વાહન સહિત જેસીબી, હિટાચી મશીન, ડમ્પર જપ્ત કરવામાં આવી રહ્યા. ત્યારે વિરમગામ રૂરલ પીઆઈ દ્વારા વિરમગામ તાલુકાના સચાણા, સાણંદ તાલુકાના વિરોચન નગરની સીમમાં ચાલતા ખનીજ ખનનના કાળા કારોબાર ઉપર રેડ કરી બે હિટાચી, ત્રણ જેસીબી, 21 જેટલા ડમ્પરો ઝડપી લીધા હતા. રૂરલ પીઆઈ પોતાની ટીમ સાથે માટી ખનન કરતી જગ્યા ઉપર રેડ કરવા પહોંચ્યા ત્યારે ડમ્પર ચાલક, હિટાચી અને જેસીબી ઓપરેટરમાં નાસભાગ મચી જવા પામેલી. ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યમાં જિલ્લા અને તાલુકા કક્ષાના અધિકારીઓ ભ્રષ્ટાચારીઓને બચાવવાના બદલે તેમની ઉપર કાર્યવાહી કરતા થશે તો જ ગુજરાત રાજ્યમાં ભાજપના સપનાનું રામરાજ્ય આવશે અને લોકોને બધી તકલીફ દૂર થશે અને લોકોને સુવિધા મળતી થશે. ત્યારે આ રેડની તપાસ ગાંધીનગર ખાણ ખનીજ વિભાગને સોંપવામાં આવી છે. ત્યારે સ્થળ ઉપરથી મોટી સંખ્યાની અંદર વાહનો ઝડપાતા અમદાવાદ જિલ્લામાં ચકચાર મચી જવા.